નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની અંદર આપણે પાછળના વિડીયોમાં જોયું કે પ્રાકૃતિક ખેતીની અંદર ભાગ 1ની અંદર જીવામૃત કઈ રીતે બનાવવું, બીજામૃત કઈ રીતે બનાવવું, ઘન જીવામૃત કઈ રીતે બનાવવું. આજના વિડીયોની અંદર આપણે જોઈશું કે પાક સંરક્ષણમાં કઈ રીતે ઉપયોગી થશે નીમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર અને કઈ રીતે બનાવવાનું, એના વિશે આજે આપણે આગળ ચર્ચા કરીશું. તો ભાગ 2ની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હવે આપણે શરૂઆત કરીએ જીવાત નિયંત્રણ માટે નીમાસ્ત્ર, અગ્નિઅસ્ત્ર અને બ્રહ્માસ્ત્ર કઈ રીતે બનાવવું. તો સૌપ્રથમ જીવાત નિયંત્રણ માટે નીમાસ્ત્ર બનાવવા માટે તમે અહીંયા જોઈ શકો છો કે પ્રક્રિયા આપણને બતાવવામાં આવેલી છે. તો નીમાસ્ત્ર બનાવવા માટે સૌપ્રથમ કયા કયા ઘટકો જોઈએ એના વિશે વાત કરીએ તો 200 લીટર પાણી તેમજ ત્યારબાદ 10 લીટર દેશી ગાયના ગૌમૂત્રમાં ગૌમૂત્ર મિક્સ કરવાનું, ત્યારબાદ 2 કિલો દેશી ગાયનું છાણ, 10 કિલો કડવા લીમડાના નાના પાંદડા, કુમળી ડાળીઓ અથવા તો 20થી 30 કિલો લીંબોળી. આટલા ઘટકો આપણે નીમાસ્ત્ર બનાવવા માટે ઉપયોગમાં લેવાના છે. ત્યારબાદ એનું મિશ્રણ કરવાનું છે અને કોથળાથી ઢાંકી 48 કલાક છાંયડામાં રાખી સવાર સાંજ 5-5 મિનિટ માટે ઘડિયાળની કાંટાની દિશામાં હલાવવાનું છે. તો આવી રીતે આપણે નીમાસ્ત્ર બનાવી શકીએ. હવે એનો ઉપયોગ કઈ રીતે કરવાનો, તો કે એનો ગાળી અને એનો ઉપયોગ તમે કરી શકો. ત્યારબાદ આપણે એની સંગ્રહણ ક્ષમતાની વાત કરીએ તો 6 મહિના સુધી એને આપણે ઉપયોગમાં લઈ શકીએ છીએ. અને છંટકાવની અગર આપણે વાત કરીએ તો પ્રતિ એકર 200 લીટર ફક્ત નીમાસ્ત્ર, એમાં પાણી ભેળવવાનું નથી, પાણી ભેળવ્યા વગર જ સીધો તમે છંટકાવ કરી શકો છો. તો આ રોગ જીવાતના નિયંત્રણ માટે નીમાસ્ત્રનો ઉપયોગ થાય છે. તો નીમાસ્ત્ર કઈ રીતે બનાવવું એ આપણે જોયું. હવે આપણે આગળ જોઈશું અગ્નિઅસ્ત્ર કઈ રીતે બનાવી શકાય. તો એમાં સૌપ્રથમ કયા કયા ઘટકો આપણે ઉપયોગમાં લઈ શકીએ એના વિશે વાત કરીએ તો 20 લીટર દેશી ગાયનું ગૌમૂત્ર લેવાનું છે. એમાં 2 કિલો કડવા લીમડાના પાનની ચટણી ઉમેરવાની છે, 500 ગ્રામ તીખા મરચાંની ચટણી, ત્યારબાદ 250 ગ્રામ દેશી લસણની ચટણી પ્લસ 500 ગ્રામ તમાકુનો પાવડર અને 500 ગ્રામ આદુની ચટણી ઉમેરવાની છે. આનું મિશ્રણ બનાવવાનું છે. ત્યારબાદ આ મિશ્રણને ઓગાળી ઢાંકી ધીમા તાપે એક ઉભરો આવે ત્યાં સુધી એને ગરમ કરવાનું. ત્યારબાદ એને ઠંડુ પાડી દેવાનું છે અને ત્યારબાદ 2 દિવસ સુધી સવાર સાંજ 5-5 મિનિટ ઘડિયાળની દિશામાં એને કાંટાની દિશામાં એને હલાવવાનું છે. આવી રીતે અગ્નિઅસ્ત્ર બની જાય છે. હવે અગ્નિઅસ્ત્રનો ઉપયોગ કરવા માટે એને ગાળી અને એનો ઉપયોગ તમે કરી શકો છો.
આની સંગ્રહણ ક્ષમતાની વાત કરીએ તો 3 મહિના સુધી આને ઉપયોગમાં લઈ શકાય છે. ત્યારબાદ છંટકાવની વાત કરીએ તો પ્રતિ એકર 100થી 200 લીટર પાણી પ્લસ 6થી 8 લીટર અગ્નિઅસ્ત્ર તમે છાંટી શકો છો. તો આવી રીતે અગ્નિઅસ્ત્ર બનાવી શકો છો અને તેનો ઉપયોગ તમે કરી શકો છો. હવે આગળ આપણે વાત કરીએ તો બ્રહ્માસ્ત્ર. તો બ્રહ્માસ્ત્રમાં તે કયા કયા ઘટકો આપણે ઉપયોગમાં લઈશું એના વિશે વાત કરીએ તો સૌ પ્રથમ 20 લીટર દેશી ગાયનું ગૌમૂત્ર લેવાનું છે. ત્યારબાદ અહીં આપેલ પ્રમાણે 2 કિલો કડવા લીમડા પાનની ચટણી, 2 કિલો કરંજના પાનની ચટણી, 2 કિલો સીતાફળના પાનની ચટણી, 2 કિલો એરંડાના પાનની ચટણી, 2 કિલો ધતુરાના પાનની ચટણી અને 2 કિલો બીલીપત્રના પાનની ચટણી. આટલા ઘટકો મિશ્રણ કરી અને આ મિશ્રણને ઓગાળી ઢાંકી ધીમા તાપે એક ઉભરો આવે ત્યાં સુધી ગરમ કરી અને ઠંડુ પડવા દેવાનું છે. ત્યારબાદ 2 દિવસ સુધી સવાર સાંજ 5-5 મિનિટ એને ઘડિયાળની કાંટાની દિશામાં હલાવવાનું છે અને એનો ઉપયોગ તમે ગાળીને કરી શકો છો. હવે આપણે વાત કરીએ સંગ્રહણ ક્ષમતા. તો સંગ્રહણ ક્ષમતા 6 મહિના સુધી એનો ઉપયોગમાં તમે લઈ શકો છો. ત્યારબાદ હવે છંટકાવની વાત કરીએ તો પ્રતિ એકર 100થી 200 લીટર પાણી પ્લસ 6થી 8 લીટર બ્રહ્માસ્ત્ર તમે એને ઉપયોગમાં લઈ શકો છો. તો હવે આપણે જોયું નિમાસ્ત્ર, અગ્નિઅસ્ત્ર અને બ્રહ્માસ્ત્ર, આ ત્રણ વસ્તુ આપણે જોઈ. હવે આગળ આપણે જોઈએ 10 પર્ણી અર્ક. તો બધા જ પ્રકારની જીવાત અને ફૂગના નિયંત્રણ માટે સર્વોત્તમ માનવામાં આવે છે 10 પર્ણી અર્ક. તેને બનાવવાની રીત આપણે જોઈએ તો પ્રથમ દિવસ 20 લીટર ગૌમૂત્ર તેમજ 2 કિલો તાજા ખાંડને 200 લીટર પાણીમાં નાખી લાકડીની હલાવી 2 કલાક છાંયડામાં કોથળાથી ઢાંકવું. ત્યારબાદ આ મિશ્રણમાં 500 ગ્રામ હળદરનો પાવડર, 500 ગ્રામ આદુની ચટણી, 10 ગ્રામ હિંગનો પાવડર આ નાખી આ મિશ્રણને હલાવીને આખી રાત કોથળાથી તમે એને ઢાંકી શકો છો. આ પહેલા દિવસની રીત થઈ. હવે બીજા દિવસે શું કરવાનું? તો ઉપરોક્ત મિશ્રણમાં સવારે 1થી 2 કિલો તીખા મરચીની ચટણી, 500 ગ્રામ દેશી લસણની ચટણીને 1 કિલો તમાકુનો પાવડર નાખી અને લાકડીથી હલાવી અને આ મિશ્રણને તમે કોથળાથી તમે ઢાંકી શકો છો. હવે ત્રીજા દિવસની આપણે વાત કરીએ તો કડવા લીમડાના પાનની સાથે ડાળીઓની ચટણી, કરંજ, સીતાફળ, ધતુરો, એરંડા અને બીલીપત્ર આ ત્રીજો દિવસની અંદર મિશ્રણ તમે કરી શકો છો. અની વાત કરીએ, હવે બની વાત કરીએ, નગોળ, તુલસી અને માંજર સાથેના પાન અને ડાળીઓ, ગલગોટાના પંચાંગ, કારેલા, બાવળના પૈડા.
આકડા, આંબા, જાસૂદ, જામફળ, પપૈયા, હળદર, આદુ, કરેળ, દેશી રામ બાવળ, બોરડી, પછી કુવાડીઓ, જાસૂદ, સરગવો, અર્જુન સાદર, ઘા બાજરીઓ એટલે આડવેલ કહેવામાં આવે છે અને ગળોની વેલના પાંદડા. આ ઉપરોક્ત અમાંથી કોઈ પણ 5 અને બમાંથી કોઈ પણ 5 એમ 10 વનસ્પતિના પાંદડા, દરેક વનસ્પતિના 2 કિલો એટલે કે 20 કિલો પાનની ચટણી બનશે. આમાંથી કોઈ પણ તમે લઈ શકો છો, અમાંથી કોઈ પણ 5 ને બમાંથી કોઈ પણ 5, અને એમાંથી 10 વનસ્પતિ થાય એ રીતે બધાના 2-2 કિલો પાનની ચટણી બનાવી બીજા દિવસે બનાવેલ મિશ્રણમાં તમે ડુબાડી શકો છો. અને 30થી 40 દિવસ બાદ વરસાદ અને સૂર્યના તાપથી દૂર રાખી અને રોજ 5-5 મિનિટ દિવસમાં બરાબર હલાવો. તો આ રીતે 10 પર્ણી અર્ક જે છે એ તૈયાર થાય છે. અને એનો ઉપયોગની વાત કરીએ તો 100થી 200 લીટર પાણીમાં 6થી 8 લીટર 10 પર્ણી અર્ક નાખી તેને હલાવી સ્થિર થાય ત્યારે કપડાથી ગાળી અને એક એકરમાં તમારે એને છંટકાવ કરવાનો છે. આ 10 પર્ણી અર્ક 6 મહિના સુધી તમે એને વાપરી શકો છો. હવે ખાટી છાશની વાત કરીએ તો 7થી 10 દિવસની 10 લીટર ખાટી છાશને 200 લીટર પાણીમાં ઓગાળી છંટકાવ કરવો. ખાટી છાશ એ ફૂગનાશક, વિષાણુનાશક, સંજીવક અને પ્રતિકારક શક્તિમાં વધારો કરનાર છે. હવે ફૂગનાશકોની વાત કરીએ તો 5 લીટર દેશી ગાયનું ગૌમૂત્ર, 5 કિલોગ્રામ દેશી ગાયનું છાણ, 50 ગ્રામ ચૂનો, 1 મુઠ્ઠી ઝાડ અગાઉ વાત કરીએ અને 20 લીટર પાણીમાં મિશ્રણ કરી 900 કિલો બિયારણને પડતા પવનને 24 કલાકમાં ઉપયોગમાં તમે લઈ શકો છો ફૂગનાશક તરીકે. હવે વાત કરીએ સૂંઠાસ્ત્રની, તો 200 ગ્રામ સૂંઠ અથવા વાવડિંગ પાવડરને 2 લીટર પાણીમાં એટલું ઉકાળો કે અડધો થયા બાદ ઠંડુ પાડો. બીજા વાસણમાં 2 લીટર દૂધને ધીમા તાપે ઉકાળી મલાઈ કાઢી નાખવી અને 200 લીટર પાણીમાં ઉપરનો ઉકાળો અને દૂધ મિક્સ કરી 2 કલાક બાદ એને છોડ ઉપર તમે ઉપયોગ કરી શકો છો. તો આ છે સૂંઠાસ્ત્ર. તો આવી રીતે અલગ અલગ પ્રાકૃતિક ખેતીમાં ઉપયોગમાં આવતા નીમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર અને અગ્નિસ્ત્રની આપણે વાત કરી અને 10 પર્ણી અર્ક કઈ રીતે બનાવવો જેનો ઉપયોગ બધા જ પ્રકારની જીવાતો, ફૂગ અને એના નિયંત્રણ માટે થાય છે. તો આ વિડીયોમાં તમે સ્ક્રીનશોટ લઈ અને તમે જોઈ શકો છો અને તમે બનાવી પણ શકો છો. તો આવી જ રીતે આવા બધા જ પ્રકારના વિડીયો જોવા માટે કૃષિ પ્રગતિની યુટ્યુબ ચેનલ છે, મોબાઈલ એપ્લિકેશન છે, તેને ડાઉનલોડ કરો, તેમજ વોટ્સઅપ ચેનલ છે એને ફોલો કરો. તો આવા જ પ્રકારના બધા જ વિડીયો તમને જોવા મળશે.